આ flower show માત્ર સૌંદર્યનું પ્રદર્શન નથી, પરંતુ સનાતન ધર્મની જાગૃતિ, ભારતીય સંસ્કૃતિ અને શાશ્વત મૂલ્યોનું જીવંત દ્રશ્યરૂપ છે. આ ફૂલ માનવીના જીવનમાં હંમેશા શુભતાનું પ્રતીક રહ્યા છે. પૂજા હોય, ઉત્સવ હોય કે સંસ્કાર, ફૂલ વિના કંઈક અધૂરું લાગે. અને આજે જ્યારે આ ફૂલોમાંથી ભગવાનની પ્રતિકૃતિઓ અને સમુદ્ર મંથનની અલૌકિક રચના ઊભી થાય છે, ત્યારે આ સ્થળ માત્ર પ્રદર્શન નહીં રહેતા આસ્થાનું તીર્થસ્થાન બની જાય છે. મિત્રો, સમુદ્ર મંથન એ સનાતન ધર્મની એક મહાન અને ગહન ઘટના છે. દેવતાઓ અને દાનવો સાથે મળીને ક્ષીરસાગરમાં મંથન કરે છે. આ દ્રશ્ય આપણને શીખવે છે કે જીવનમાં ઉત્તમ પરિણામ મેળવવા માટે સહકાર, પરિશ્રમ અને ધૈર્ય જરૂરી છે. મંથન શરૂ થતાં જ સૌપ્રથમ બહાર આવ્યું હલાહળ વિષ, જે સમગ્ર સૃષ્ટિને નાશ પામે તેમ હતું. ત્યારે કોઈ પણ સ્વાર્થ વિના ભગવાન શિવે તે ઝેર પીને સૃષ્ટિની રચના કરી. આ ઘટના આપણને એક ઊંડો સંદેશ આપે છે કે જ્યારે સમાજ પર સંકટ આવે ત્યારે કોઈને તો ત્યાગ કરવો જ પડે. આજના સમયમાં જ્યારે દરેક વ્યક્તિ પોતાનો જ વિચાર કરે છે, ત્યારે શિવજીનો આ ત્યાગ આપણને સમાજ માટે જીવવાનું પ્રેરણા આપે છે. સમુદ્ર મંથન દરિયા દરમિયાન એક પછી એક અદ્ભુત વસ્તુઓ બહાર આવે છે. કામધેનુ, કલ્પવૃક્ષ, ઐરાવત હાથી, કૌસ્તુભમણિ, લક્ષ્મી માતા અને અંતે પ્રાપ્ત થાય છે અમૃત કલશ. આ સમગ્ર પ્રક્રિયા જીવનનું પ્રતિબિંબ છે. પહેલાં સંઘર્ષ, પછી પરીક્ષા અને અંતે સિદ્ધિ. આ ફ્લાવર શોમાં ભગવાન શ્રી વિષ્ણુ, લક્ષ્મી માતા અને દેવતાઓની પ્રકૃતિઓ આપણને આનંદ અપાવે છે કે સનાતન ધર્મ માત્ર કથાઓનો સમૂહ નથી, પરંતુ જીવન જીવવાની પૂર્ણ વ્યવસ્થા છે. સનાતન ધર્મ આપણને શીખવે છે કે સત્ય પર ચાલવું, ધર્મની રક્ષા કરવી, ન્યાય માટે ઊભા રહેવું અને જરૂર પડે ત્યારે ત્યાગ કરવો. આજે જ્યારે નવી પેઢી મોબાઈલ અને ઝડપી જીવનમાં વ્યસ્ત છે, ત્યારે આવા ફ્લાવર શો દ્વારા બાળકો અને યુવાનોને પોતાના મૂળ સાથે જોડવાનો પ્રયત્ન ખરેખર પ્રશંસનીય છે. ફૂલ અહીં માત્ર શણગાર નથી, ફૂલ શુદ્ધતાનું પ્રતીક છે, ફૂલ શાંતિનું પ્રતીક છે, ફૂલ અહિંસાનું પ્રતીક છે અને ફૂલ આસ્થાનું પ્રતીક છે. જ્યારે આ ફૂલોમાંથી સનાતન ધર્મની કથાઓ જીવંત બને છે, ત્યારે સંસ્કૃતિ અને આધુનિકતાનું સુંદર સંયોજન સર્જાય છે. મિત્રો, આજના સમયમાં સનાતન ધર્મને માત્ર ધર્મ તરીકે નહીં, પરંતુ જીવનના માર્ગદર્શક તરીકે સમજવાની જરૂર છે. કારણ કે સનાતન ધર્મ ક્યારે જૂનો નથી પડ્યો, તે શાશ્વત છે, સમયથી પર છે. યુગ બદલાય, ટેકનોલોજી બદલાય, વિચારધારા બદલાય, પણ સનાતન ધર્મના મૂલ્યો સદા અમર રહે છે. અંતમાં હું એટલો જ કહીશ કે આ ફ્લાવર શો માત્ર એક કાર્યક્રમ નથી, આ એક સંકલ્પ છે પોતાની સંસ્કૃતિ ઓળખવાનો, પોતાના ધર્મ પર ગૌરવ કરવાનો અને આ મૂલ્યોને આગામી પેઢી સુધી પહોંચાડવાનો. આવી સુંદર પ્રતિકૃતિઓ સંસ્કૃતિસભર આયોજન માટે તમામનો આભાર.